આજની મારી રચના છે ઑફિસ અને નોકરી. સવારે રોજ ઓફિસે જવું પડે છે પાપી પેટ માટે, બાંધેલા સંબંધો અને બંધાયેલા સંબંધીઓને સાચવવા માટે. ઘરની બહાર પગ મૂક્યો નથી અને દિવસના આવનારા પ્રશ્નોનો અંબાર મનને બાંધીને ચાલે છે. મોં પર ખુશ છું એવો ખોટો ડોળ કરી ઓફિસનો રસ્તો માપું છું. વ્યક્તિઓ માપે છે મને ઓફિસમાં, પછી મિત્ર હોય કે સાહેબ, દરેકને સાંભળવા અને સંભાળવામાં ક્ષણોને ગુમાવું છું. ભણેલો એટલે નોકરી મળી એવું શરૂઆતમાં લાગતું હતું. પછી કાબેલ છું એટલે નોકરી સચવાઈ ગઈ છે તેવું લાગતું હતું. નોકરીની ઉંમર વધતી ગઈ અને અનુભવ હોવા છતાં પ્રમોશન ના મળે ત્યારે એવું લાગતું કે પ્રમોશન એવા લોકોને કેવી રીતે મળી જાય છે જેઓ શરૂઆતથી રેસમાં જ ન હતા. ઉદાસીની લહેરખી મનમાં છવાતી ત્યારે જ વિચારો આવતા, નસીબ મારું છે તો પણ કેવું, જાણે રંગબેરંગી પરબીડિયું, પણ પુરુષાર્થ લખાયો છે વધુ અને પ્રારબ્ધ ઓછું. એકલા વિચારો આવે છે ખરા, ઓકાત નથી લોકોની જે મારી પ્રતિભાને પારખી શકે. નોકરીએ જોડાયો શું, મફતમાં ઘાંચીની ઘાણીના બળદની જેમ ફરતો જ રહ્યો છું. રાતના સ્વપ્ના છુપા દગો દઈ જાય છે. રાતના તારાઓ વધુ દેખાય છે ત્યારે જ નસીબની ધરતી ઉઠતાની સાથે જ લીલામ થઈ ગઈ હોય એવું લાગે છે. મહિનાની આખરે બેંક એકાઉન્ટમાં જમા થતો પગાર જ મારો સાચો મિત્ર. આંકડાઓમાં જમા થયેલ પગારનો જ આભાર માનું છું. પગારે જ ઓફિસના બધાને આંકડાથી જોડાયેલા રાખ્યા છે. નહીં તો સ્વાર્થી દુનિયામાં માણસો વગર માચીસે મનમાં બળતા જોયા છે. ઘરના દરવાજે એક ફેંકી ગયેલા ડીટરજન્ટની જાહેરાતના છાપેલા કાગળના અંતમાં વાક્ય લખેલું, જિંદગી પાસે અને સાથે રહીને કંઈક મેળવવું હોય તો પોતાનો અભિગમ બદલો, ઈરાદો નહીં. તન અને મનને અમારો detergent સ્વચ્છ રાખશે. ડીટરજન્ટથી કપડાં સ્વચ્છ થાય તેવું સાંભળ્યું હતું. શું મન પણ સ્વચ્છ થતું હશે? મિત્રો, આજની મારી રચના ગમી હોય તો જરૂરથી લાઈક કરશો અને સબસ્ક્રાઈબ કરશો.
न जाने क्यों होता है जिंदगी के साथ। अचानक ये मन किसी के जाने के बाद करे फिर उसकी याद, छोटी छोटी सी बात न जाने क्यों।